એ દશા પ્રેમ એવો કરો છે, બીજે લગન નહીં કરે.
વાહ ઢોલીભાઈ વાહ. તો નમસ્કાર મારા વાલીડાઓ, સોશિયલ મીડિયામાં અવનવા વિડીયો દરરોજ વાયરલ થતા હોય છે. એવામાં મિત્રો હાલમાં એક ભાઈનો વિડીયો મિત્રો બનાસકાંઠાથી લઈને પૂર ઝડપે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. મારા વાલીડાઓ, એ વિડીયો પણ આપણે તમને આખો જ પૂરેપૂરો લાઈવ વિડીયો બતાવવાના છીએ મારા ભાઈઓ, તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બને રહેજો. ત્યારે મિત્રો હાલમાં તમને જણાવી દઈએ તો મિત્રો આ ભાઈના વિડીયો તો તમે ઇન્સ્ટાગ્રામમાં અને અલગ અલગ પ્લેટફોર્મમાં તમે જોયા છે, પરંતુ મિત્રો હાલમાં જે વિડીયો આ ભાઈનો વાયરલ થયો છે તે અલગ જ પ્રકારનો છે, જેમાં મિત્રો આ ભાઈ ઢોલ વગાડવાની સાથે જ મિત્રો એ ગીત પણ ગાઈ રહ્યા છે અને આ કળા મિત્રો હર કોઈના મોંએ હોતી નથી અને આ જે કાકા છે તેમનામાં આ કળા છે એ અલગ જ પ્રકારની છે. જેમ કે મિત્રો આ કાકા ઢોલ પણ વગાડે છે અને એની સાથે સાથે ગાવાનું પણ મિત્રો ગાય છે. અને મિત્રો ખરેખર ગામડાના હોય છે માણસો, એમનામાં જ મિત્રો કંઈક ને કંઈક ટેલેન્ટ હોય છે અને એવામાં મિત્રો આ ભાઈની અંદર પણ અલગ જ પ્રકારનું ટેલેન્ટ છે. અને મિત્રો આ ભાઈ જે ગીત ગાયું છે મોટા મોટા કલાકારો જેવો અલગ જ પ્રકારનો મિત્રો અવાજ પણ આ ભાઈ કાઢે છે. એ વિડીયો આપણે તમને બતાવીએ, અમુક સેકન્ડની અંદર બતાવી દેવાના છે મિત્રો. આ વિડીયો આપણે તૈયારીમાં જ છે બતાવવાની, પરંતુ પહેલાં મિત્રો તમને જણાવી દઈએ કે આ ભાઈનું નામ શું છે અને ગામ કયું છે એ તો મને ખાસ ખબર નથી, પરંતુ બનાસકાંઠાના છે એવી મિત્રો ખબર પડી છે મને. તો તમને ખબર હોય આ ભાઈનું નામ તો એ ખાસ જણાવી અને મિત્રો આ ભાઈનું ગામ મને કમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો ખાસ. અને ચેનલ પર પણ નવા હોય તો ચેનલને મારા ભાઈઓ ખાસ સબસ્ક્રાઈબ કરીને બેલને ઓન કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળી રહે. તો જોઈ લો વિડીયો હવે.
નહીં પહેરે દશા, એ દશા પ્રેમ એવો કરો છે, બીજે લગન નહીં કરે. દશા તને બાયડી ભાદરવાની ભેંસ જડી છે.